આજે અમે મુઠિયાનો મુહૂર્ત કાઢ્યો એ બધી જો આનામાં આ સૂકી મેથી, આમ તો લીલી મેથી મજા આવે, પણ હવે કાલે રહી ગયો એ રહી ગયો ભાઈ. હવે આજમાં વિચાર કરે સૂકી મેથી, લીલી ડુંગળી એકદમ પતલી પતલી ના હોય છે, એકદમ કૂણી કૂણી હોય ને, પતલી પતલી, એ થોડીક નાખશું.
કૂણી.
પછી થોડોક લસણ, મરચાં, પછી ધાણા, પછી લોટ ત્રણ નાખીશ. આપણા પાસે છે ને ઓલા લોટ નથી જુવારના નાખા, એના બહુ મસ્ત થાય. મકાઈના રોટલાના હોય ને એ બધું નાખીએ તો મસ્ત થાય. પણ ચણાનો લોટ, ઘઉંનો લોટ અને બાજરાનો લોટ કા એ બધું મિક્સ કરી અને મુઠિયા બનાવશું. તો તમે જોતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તમારે. હાલો હવે બનાવીશ ત્યારે મળીશ. તો હવે આજે મુઠિયાની તૈયારી કરીએ. મેં આ જો ઉપર આવી રીતે બતાવું. આ આટલો ઘઉંનો લોટ, આ બાજરાનો લોટ છે. આની અંદર લીલી ડુંગળી, મેથી અને મૂળાના પાન અને બસ એ ત્રણ વસ્તુ હતી. અને આ લીલા મરચાં અને લસણ છે જેને મેં કૂટી નાખ્યા એ. હવે હું પહેલાં ઘઉંનો લોટ ચારી લઉં. હા, ઘઉંનો લોટ નાખી દીધો છે, બાજરાનો લોટ નાખું છું. એક હાથે ફોન અને એક હાથે આ બધું એડજસ્ટ નથી થતું. હવે આ ચણાનો લોટ છે. હવે આ લીલા મરચાંની એની પેસ્ટ નાખશું. બધા મસાલા નાખી દીધા એ. હવે ધાણા પાવડર નાખશું. શેકેલો જીરો હોય તો વધારે સારું રહે, પણ આજે હવે મને આળસ આવે એ બધો કરવાનો, તો હું સ્કીપ કરી નાખીશ. થોડોક લાલ મરચું, થોડોક હળદર પાવડર. તકલીફ પડે આ ફોન એક બાજુ ને એક બાજુ એક હાથે બધું કરવાનું. પછી મીઠું.
હવે અંદર થોડુંક તેલ નાખવાનું હોય, મોણ નાખી દઉં. મોણની માત્રા થોડીક વધારે રાખવાની, જેનાથી લોટ એકદમ સરસ બંધાશે. આપણે લોટ બાંધવાનો આવી રીતે. લોટ બાંધતા તો આવડે ને? હવે આપણે એના મુઠિયા વારવાના. પછી હું આ મુઠિયાની બધું કરી અને ચાળણીની સાથે એને થોડોક તપેલામાં ગરમ પાણી મૂકી દઉં છું અને કાંઈક વજન રાખવાનું. વચમાં મને આયનિંગ આવી ગઈ હતી તો ફટાફટ મેં બફાતા હતા ત્યાં સુધી એક આયનિંગ કરી, તો આનામાં મને કાંઈક અડધો ખણ કલાક જેવું લાગી ગયો. તો જો કેવા સરસ હેર થઈ ગયા. એ લોકો પહેલે જ ઓર્ડર તો હતો જ, મને ખબર જ હતી આવશે. કાંઈક આવું હોય જો મુઠિયા અહીંયા મૂક્યા મુઠિયા, અને હું અમારા કસ્ટમર આવી ગયા તો પછી મેં કીધું હાલો હવે એ આઈનિંગ હતી તો મેં કરી દીધી. ચલો હવે પછી મળીએ. આ મુઠિયા બુઠિયા બધું એક બાજુ, આઈનિંગ બધી એક બાજુ, બંટીને ફરાવ કે ને પાણીપુરી ખાઈ. હાલો ઘાટે ઘાટે હોય અમારી હાલતી ચાલતી પાણીપુરી. તો હાલો હવે મુઠિયા બફાઈ ગયા છે, એનો આપણે કટિંગ કરશું. ફોન પડી જવાનો આજ તો જાણે. અને વઘાર કરશું. ખાંડવાળું પાણી બનાવું છું હું, અને પછી અંદર લીંબુ હોય તો લીંબુ, નહીંતર ખાંડવાળું પાણી નાખું, તલ નાખું અને બીજું કાંઈ નથી નાખ્યું. લીમડો હોય તો લીમડો. આજ તો મારા પાસે કાંઈ નથી, ખાલી ખાંડવાળું પાણી નાખશું આપણે. ઓકે તો ચલો હવે જો મુઠિયા વઘાર નાખ્યા. એના ઉપર હોય જ તલ ને બધું, પણ આજે મારા પાસે કાંઈ નથી એટલે મેં તલ ને લીમડો ને એવું કાંઈ નથી નાખ્યું. આજે બધું ખલાસ થઈ ગયું મારા પાસે. તો આપણે સાદા અને સિમ્પલ. હાલો મુઠિયા ટેસ્ટ કરું કેવા બન્યા.
સારા છે, પણ લીલી મેથી હોય ને તો વધારે સારા લાગે અને લસણવાળી ચટણી. પણ આજે મેં લસણવાળી ચટણી એટલે નથી બનાવી કે ખબર નહીં હમણાં અમને બેને સીવાતું નથી જરાક તીખું, અને મેં આજે પાણીપુરી ખાધી છે તો મને અમે પણ નહીં સીવાય ચટણી. જો બનાવીશ તો મને ઈચ્છા થઈ જાય એટલે મેં બનાવી જ નહીં લસણવાળી ચટણી. તો હું આ મુઠિયાને અથવા તો ચાય કાં તો દૂધ એવી રીતે લઈ લઉં એકસાથે. પણ હકીકતમાં હું બનાવું નહીં, આજ તો મારા માટે બહુ જરાક ચીચડ થઈ પડ્યો. પછી મેં થોડોક એક જણા જેટલું ડુંગળી બટેકાનું શાક બનાવ્યું અને લોટ બાંધેલો જ છે, જો કહેશે તો રોટલી ઉતારી દઈશ. કેમ કે ખબર નહીં હમણાં પતિદેવને ભૂખ બહુ લાગતી હોય છે, સાંજના સાડા આઠ વાગે ને એટલે મને કે ખાવા દે ખાવા દે એમ કરીને આમ તો મને એમ લાગ્યું કે આજે ખાલી આ મુઠિયાથી કામ નથી થવાનું. તો પછી મેં થોડોક વધારે એક્સ્ટ્રા રસોઈ કરી, કદાચ ખપે તો એમ કે વાંધો ના આવે, શાક આટલું જ બનાવ્યું એમ ખાય તો, લોટ બાંધેલો જ છે. તો આજની મુઠિયા રેસીપી પણ લીલી મેથીથી વધારે બનાવવાના, જેમ બને ને એમ સૂકી મેથી કરતાં લીલી મેથી વધારે સારી. મારી લીલી જ હતી બટ કાલની હતી એટલે જરાક આગળ પગડ થતો બધો. જો લીલી મેથી હોય અને એના અંદર આપણે મૂળાનો છૂંક, ખુમડેલો મૂળા, પછી ખુમડેલો ગાજર, કોબીજ, એ બધું મુઠિયામાં નાખીને આપણે મુઠિયા બનાવીએ ને તો એકદમ બેસ્ટ મુઠિયા બને છે. પણ આજે મેં ખાલી સિમ્પલ અને સોબર બનાવ્યા, પણ તોય મને તો મજા આવે, મને મીઠા જ ભાવે એટલે હું ખાંડવાળું પાણી નાખું. પણ તમે ક્યારેક એકદમ ઢીલી ઢીલી એકદમ ઢીલી ઢીલી લસણવાળી ચટણી અને આ મુઠિયા ટ્રાય કરજો, એની સાથે ચાય, ઓહો હો, તમે કોઈ દી નહીં બોલો. ચલો હવે નેક્સ્ટ બ્લોગમાં મળશું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મુઠિયાની રેસીપી શેર કરજો. હું તો ત્રણ લોટવાળા મુઠિયા બનાવું, તમે બધા કેવી રીતે બનાવો? અથવા ખાલી બાજરાના લોટના પણ બનાવાય, પણ મને આ ત્રણ લોટવાળા વધારે સારા લાગે તો હું એમ બનાવું છું. બાકી આનામાં તલ નાખી શકો, શેકેલો જીરો હજી પડે, ઘણા બધી વસ્તુ પડે, પણ જે મારા પાસે આજ ઘરમાં હતું ને એ મેં નાખી દીધું પછી. કેમ કે મારો આ પાર્લર ને ઘર ને બધું એવું ચીચોડા ભેગું થઈ પડે ને કે હું આમ મન મારો મરી જાય રસોઈ કરવાની. જેમ કે જો હું કરતી હતી ને તો આઈનિંગ આવી ઓચીદાની, પછી આમ આપણો ઇન્ટરફે બીજી ઇન્ટરેસ્ટ આપણો બીજી જગ્યાએ હાલ્યો જાય એમ, એ થોડોક કંટાળો આવે એમ રસોઈનો. એટલે આજે વહેલી સર જ મંડી ગઈ હતી, મને ખબર જ હતી કે મુઠિયા ટાણે બનશે નહીં, વાર લાગશે. તો બસ આજનો દિવસ કંઈક આ ટાઈપનો હતો. ચલો.